મહિન્દ્રા ચારસો પંચોતેર સરપંચ. એન્જિન આખું જનરલ બનાવેલ છે, હજી રાઉસ કરવાનું પણ બાકી છે, બરાબર. આગળના ટાયર છે એમઆરએફના એંશીથી પંચ્યાસી ટકા જેવા. મોટા ટાયર છે એપોલો, આખા ટાયર એપોલોના, બરાબર, જમ્બો નકશીના. એ છે પંચાણું ટકા ટાયર. કન્ડિશન આખું જનરલ બનાવેલ છે. છત્રી માથે રજવાડી નવી. બોનટ, પંખામાં કે વ્હીલ પ્લેટોમાં ક્યાંય પણ હડાનો ડાઘ જોવા નહીં મળે. એકદમ ચોખ્ખું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, જવાબદારી. ગેર ઠાઠું, હાઇડ્રોલિકમાં કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. હાલમાં કોઈ જાતનો અવાજ નથી. જીજે સત્તર તેત્રીસ જીરો ત્રણ. વાયરિંગ બાયરિંગ બધું કમ્પ્લીટ ચાલુ છે. હાઇડ્રોલિક ઇશારે કામ આપે. બેટા ઊભો રહી જાય તમારે બાવડા ઉપર ઊભો રહી જાય. બે લીપું કમ્પ્લીટ ચાલુ છે.
એન્જિનમાં ગેસ, વરાળ કે ઓઇલ કોઈ પણ વસ્તુ આવશે નહીં, જવાબદારી. તેર છ અઠ્યાવીસના મોટા ટાયર છે. હવે આપણે પીટીઓ તમને બતાવી દઉં. ડબલ પીટીઓ આવશે, લો સ્પીડ ને હાઈ સ્પીડ, પાંચસો ચાલીસ ને એક હજાર આરપીએમ. જે કન્ડિશનમાં ટ્રેક્ટર જોઈ રહ્યા છો એ જ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. વધુ માહિતી માટે અમારો સંપર્ક કરો. ગામ પ્રોપર અમરેલી. ટ્રેક્ટર પ્રોપર અમરેલી ગામે જોવા મળશે. આગળનું બમ્પર એ નવું છે.